હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આ છે આપણા સાળા સાહેબની ફોર વ્હીલ ને આપણે આવી ગયા છીએ બાર ગામ ને બાર ગામથી જવાનું છે ફોરમાં અને ક્યાં ક્યાં જવાના છે તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. અને મજા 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 આવી ગઈ. બંધ થઈ ગયો. એસી વયું જાય, એસી અમારું એસી પૈસા દીધા.
જો રેલગાડીના પાટા છે, જો માથે રેલગાડી હાલે માથે. હમણાં આવશે પછી પાછી હો. આપણે પાછા નીકળશું ને તો અહીંયા ઊભી.
ફિલહાલ આપણે પહોંચી ગયા છીએ કોળીયાક ને કોળીયાક જો આપણે ફોર વ્હીલ પાર્કિંગ કરી નાખી છે અને હવે આગળ આગળ જાહું દરિયા કાંઠે. કેવો છે દરિયાનો નજારો અને કેવું છે પબ્લિક આપણે જોઈશું. તો મજા આવી ગઈ આપણને પણ કોળીયાક આવીને. જો તમે અને અહીંયા તો ફોર વ્હીલની એટલી લાઈન લાગી ગઈ હતી ને વાત કરો માં. મેં કીધું અહીંયા તો હું કાંઈક મોટા નેતા આવવાના છે, મને એમ થયું. કેવો જો સરસ મજાનો દરિયાનો નજારો છે અને પવન એવો આવતો છે ને વાત પૂછો માં તમે. પછી તો અમે દરિયાની શર્ટ ઉપર આંટા મારવાનું શરૂ કર્યું. ભાન માણસ તો તમે જુઓ કે એટલું બધું માણસ હતું હું અને બધા હારા ઘરેથી રાંધી રાંધીને લાવેલા હતા. બોલો, અમે કઈ રાંધીને જ ન લાવ્યા. પછી મેં કીધું શું હાલો જવા દે. દરિયામાં તો તમને કહો માણા ને કૂતરા ને બહાટે બોલતી હતી, બધા આંટા મારતા હતા અને બહુ આઘું હતું. અને દરિયો અમે આવ્યા તો રિહાઈ ગયો, કોને ખબર હારો વયો ગયો દરિયો. જો બધા પગ્યા લાગે છે નકલંગ દાદા, અને અમે તો બહાર ઊભા હતા કારણ કે અમારે હારે બે હતા નાના ટેણિયા, એટલે અમારે કઈ અંદર જવાય એમ હતું નહીં. બરાબર. અને જો કેવો સરસ મજાનો નજારો છે. તો ઢીંગલા રમવા માંડ્યા, એ મજા આવી ગઈ. જા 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 જા. અને ભાઈ છોકરા તો તમને કોઈ પાણી ભાળે ને ગાંડા તૂર થઈ ગયા અને તમને કોઈ ગારે રમવા મળ્યા પીણ્યા જોવો તો ખરા તમે એક ધારા હો.
શું કરે દીદી તું?
અને ગલોટિયા મળ્યા મારવા, એ તો પાણી ભાળે ને થઈ ગયા રેડી. ઓહો મજાના જો કેવા રમે જો ઓલો તો જો. પછી પછી નાસ્તાના તો કાઢી નાખ્યા ભૂકા ભાઈ, પાણીપુરી સમોસા બધું બા બોલાવ્યું. અને પછી બેસી ગયા હતા અમે ફોર વ્હીલમાં અને વયા ગયા ડાયરેક્ટ આપણે મેલડીમાં દર્શન કરવા ભૂતેશ્વર.
ફૂલ ટ્રાફિક થઈ ગયું હો. હું હેઠે ઉકાઈ પડી ગાડી.
પણ અત્યારે શું છે કે ટ્રાફિક બહુ હતું, મેળો હતો એટલે ટ્રાફિક બહુ હતું.
ઉપર સડક બહુ ઉપર સડક.
એવું છે બધું.
ધીમી રાખજો ઓલો.
આ છે ભાવનગર હાઈવે નેશનલ, કોળિયાકથી ભાવનગર પીપળિયા પુલ. અને અહીંયા બહુ ટ્રાફિક થઈ ગયું હતું અને આગળ છે ને એક રિક્ષા પલટી મારી ગઈ હતી ખાઈમાં, એટલે માણસોને પણ બહુ વાગ્યું. તો ખાસ આવા મેળામાં જાઓ તો ધીમે વાહન હકારજો અને પોતાની સેફટી અને પાછળ બેઠેલા માણસની પણ સેફટીનું ધ્યાન રાખજો અને ધ્યાન રાખીને બહુ આગજો, કારણ કે આવું બહુ થયા રાખે. અને અમે પહોંચી ગયા હતા ભૂતેશ્વર મેલડીમાંના મેળામાં. અને અહીંયા તો ટ્રાફિકની વાત જ કરો માં, ટ્રાફિક એટલી હતી ને વાત કરો માં, અમે કોઈ વસ્તુ લેવા જ નથી ઓલું ઊભા જ રહ્યા. અને આવ્યા તોય તે પોલીસવાળાએ બધું ખાલી કરાવતા હતા, કારણ કે અમારે થઈ ગયું થોડુંક મોડું. મેળો પૂરો કરીને આપણે આવી ગયા સિદ્ધિ વિનાયક હોટલમાં લચ્છી પીવા.
ફર્સ્ટ ક્લાસ જો અહીં બધા ઉતરી ગયા તો. અને અવની બેન તો ફોનમાં એને લઈ દીધો ને પચાસ હજાર નો આઈફોન, તો નકરી ફોનમાં વાત જ કરે છે. આપણી ફોર વ્હીલર અહીં કરી દીધી પાક અને આપણે આવી ગયું હવે લચ્છી પીવા. અહીં જો ખજૂરી કેવી છે, સિદ્ધિ વિનાયક હોટલ હો. તો જોઈએ અહીં લચ્છી કેવી આવે એવી. અમારે પીવાની તે લચ્છી, તે મારા હાળા કહે કે હવે આપણે જમી લેવી કે, કારણ કે ચાર પાંચ વાગી ગયા હતા. તો હોટલ અંદર અમે સિદ્ધિ વિનાયકમાં જમવા પોગી ગયા અંદર, બરાબર. લચ્છી પીવા નથી પણ જમવાનું નક્કી કરી નાખ્યું એટલે જમવા બેસી ગયા હતા. તો શું વસ્તુ આવે છે અને આપણે કેવી રીતના બધું અહીંયા છે, એનું સ્ટાફ કેવો છે આપણે જોઈએ, બરાબર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર. આપણે તો પાણી પી લીધું ઘટાઘટ, કારણ કે પાણી મસ્તીનું હતું અને આપણે થોડુંક માવો ખાધેલો હોય એટલે પાણી પણ પી લીધું.
પાણી મળ્યા
જો અનિતાબેન બે ગયા અને મારા સાળા સાહેબ કંઈક ફોનમાં વાત કરતા હતા, કારણ કે એને થોડુંક દુકાનનું ટેન્શન હોય એટલે આડાવાળી વાત શરૂ જ હોય, ફલાણું ઢીકડું લાવવા કરવાનું હોય એટલે. અને તરત જ તે ત્યાં તો પીરસવા આવી ફટાફટ મિત્રો, આનો સ્ટાફ હતો એ બધો અમને પીરસવા મળ્યો. અને તો ચાલો આપણે જમી લઈએ, પછી વાર્તાલાપ કરશું આગળ. તો જમીન હવે નીકળી ગયા છીએ બહાર ગેટ તરફ. જમી લીધું, મજા આવી ગઈ જમવાની. તો બહાર આવ્યા તો એમ જો ભડકા થઈ ગયા અંદર. અંદર એસી વાળો રૂમ હતો એટલે બહાર આવ્યા એટલે તો બહુ ગરમી લાગી, પણ હાલ છે હવે. વિશાલભાઈ ક્યાં ગયા? ઉભા બહાર હિંડોળા મીંડોળા બધું સુવિધા મસ્ત છે. જો તો જમી જમીને આ બધા બહાર આવ્યા છે હિસકા મીણા ખાવા. જો અને હું હિસકા જ ખાઉં છું અહીંયા. જો વિશાલભાઈ ઊભા છે, મજા આવે છે હિસકા બિસકા. જો અહીંયા કેટલા છે લાઈન. હેંડો હેંડો ભાગવું હવે. હવે બે ગઈ ફોરમાં, હવે ઘરે આપે.
દઈ દે.
ભાવનગર હાઈવે નેશનલ ટોલ નાકું કરી દીધી છે અને હવે પહોંચી જશે ઘરે હવે.